હલો.
હલો,
હા ભાઈ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, 11 વાગ્યા, 10 વાગ્યા ભાઈ.
કાં કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે. હવે દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા, પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી તમને કહું છું, ઇન્ટરેસ્ટ વાળીના
હા, પણ એ તો વાત તમારી.
કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ કીધું.
અત્યારે અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવે ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના 10% ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવે ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો, હવે વ્યાજ વાળીનો ભડવી. મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જશે ને.
એટલે તું તો પૈસા 6 મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ આરતી ઉતારું તારી?
ના ના ના, એવું નથી ને, 6 મહિનાનું હું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ, ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને 4 દીથી હું તમને ના અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત કરી તેવડે નહીં રે વૈદીના.
પણ જે ના, એવું નથી ભાઈ, જે વ્યવહારિક અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો 11 વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો ને તો મારા જેવી ગુનીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ. પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
સમજોઈ લે. એ તો પણ ને તો પણ તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ. ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા 500 કરતા આવડે.
હમ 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 હમ.
વાત વૈદીના, તું મને સમજાવવા બેઠો છો? હું 4 દીથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ. ના, એવું પણ નથી ને ભાઈ કે તમારે.
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારે ન લઉં તો તું કેજે મને રેકડી.
પણ એમ નહીં ભાઈ, હવે મારી વાત.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા હા, પણ હું.
આજે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
હા હા, પણ હું એ જ કહું છું ને કે હું આવી ન શકું.
હું જિંદગી આખી યાદ રાખી, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કહેજે.
હા હા.
ના, એવું નથી.
સમજો?
મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા, ના,
તમારે બધાની તબિયત બગડે, તમારે જિંદગીમાં બધાયના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને 4-5 દીથી તો રોજ એમ કહું છું કે ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો.
પણ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
તારે ના ના રૂબરૂ પણ મારે તારી રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ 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 ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારે આખાનું 10% લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને. ને તમે અત્યારે પણ મને કીધું કે
એ ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા,
તારી ફોનની તો એસી કી તેસી, સમજો?
ના, કઈ
તું 10% ને 15% ને 20% ની બધી વાતો કરસ ને બંધ થઈ જા પેલા. તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને માઈ નો કરાવું, મને કહેજે.
ના, પણ એને એ તો તમે
તારી હોશિયારી એટલે જ તને માઈ કરાવીશ, તું યાદ રાખજે. તું જે વાત તે અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ
હવે હિરલબા જાડેજા નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિથી તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના, હોશિયાર.
આજ નહીં તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ.
હમ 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 હમ
પછી મારે તને હવે આ વખતે તને માપવો છે તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી, હોશિયારીની વાત.
તું તારી જાતને તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે હું માપી રહી છું.
હમ હમ
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે, હું નથી, સમજ્યા?
ના ના, એ તો નથી જ ને, એ તો આપણે બધાને એવું નથી.
હા હા, બધાને અત્યારે મારે જે કરવાનું છે હવે હું કરીને રહીશ, એ તમે ચિંતા કરો માં, સમજ્યા?
હમ
તમે તમારે સમજો
ના, એવું નથી ભાઈ, કારણ કે
કર તું તારે. એવું નથી ભાઈ, તને તું મારા હાથમાં આવ, સમજો? તું મારા હાથમાં આવ પછી હું છું તું છું.
એમ નહીં, આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
તો આટલા દીથી તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છું તો તું આવતો કા નથી? તો ધંધાકીય શબ્દ હોય ને તો ધંધાકીય મીટિંગ પણ કરવાની હોય, એ પણ તને ભાન હોવી જોઈએ ધંધામાં.
પણ હા હા, ના, ધંધાકીય એમ નહીં,
તો ધંધામાં તારે મીટિંગમાં નથી આવવું, સામે નથી આવવું, મારી કોઈ વાત, મારી હારે વાત કરવા નથી આવવું, અને તું મને એમ કે આ મીટિંગ આ ધંધાકીય વાત નથી
ના, ધંધાકીય વાત કરવાની હોય જ ભાઈ, 100% કરવાની હોય, પણ એક
તો કેમ નથી બુડા, તો કેમ નથી?
એમ નહીં, તમારો એક બીજ અનુભવ મને થઈ ગયેલો છે ને, જ્યારે મારી પાસે પૈસા નહોતા અને તમે 10% લેખે તમે લીધું હતું, એમ નહીં, ત્યારે તમે 10 અને ત્યારે તમે મને એવું કહેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ, તો
હા, તો એ તો તને હજી અનુભવ થશે. તો તારે વિચારવું જોઈએ, તારે વિચારવું જોઈએ. એ નાલાયકના પેટના, મારી વાત એ કે તું આમ કીધું તેમ કીધું, બંધ થઈ જા. તું જે તારી ચાલાકાઈ રમત ને બધી બંધ થઈ જા પેલા. તારી ચાલાકાઈ જેટલું તું બોલસ ને, તું જેટલું બોલસ ને એટલું મને કહેવાનું.
ના, એવું નથી, આ તો હું ખાલી કહું છું તમને, વાત કરું છું.
એવું નથી ભાઈ, તમે
તારી તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વસ્તુ તો તું મને કહેજે, યાદ રાખજો.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના આવે હું જોઉં છું, તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ બરાબર.
કઈ વાંધો નહીં. તે મને જે જવાબ નાનો આપ્યો છે ને, હિરલબા જાડેજા ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ ના, એવું નથી.
ના, અત્યારે તે ના કીધી છે એટલે તું તાર જો નાનું ફળ હું તને આપીશ, તું ચિંતા કરતા હો.
હા, પણ મેં એવું કીધું ને કે મારે બાપુજી એટલે મારે ત્યાં રહેવું પડશે,
તારા બાપુજીની તબિયત તો મારા બાપુજીની તબિયત અહીંયા ખરાબ છે ને મારે રૂપિયા જરૂર છે. લે હાલ.
અને એ પથારીમાં છે અને એની પાસે સતત એક જેન્ટ્સને રહેવું જ પડે.
હા હા હા, તું રે, તું તાર સેવા કર, સેવા કરો, સેવા કરો બેટા, તમે સેવા કરો, કારણ કે તમે સેવા માટે સર્જાયેલા છો.
હમ હમ
તમે કોઈના રૂપિયા લઈને કઈ દેવા માટે તો સર્જાયેલા છો નહીં, એટલે તું તાર સેવા કરો દીકરા.
ના ના, એવું નથી, એવું નથી ભાઈ.
ના ના ના, કર, સેવા કર, સેવા કર, સેવા કર દીકરા, તું સેવા કર.
2012થી એમ નહીં, ભૂરા મામાનો ભૂરા
હવે ભૂરા ઊંચાના નામ જ ન લેતો, તું લાયક જ નથી.
એમને
તારી જૂની વાતો બધી બંધ કર, નવી વાત કર.
ના, એ જ હું કહું છું કે 2012થી આપણે વ્યવહાર ચાલુ છે.
નવી તું ક્યારે આવસ નહીં, નવી વાત કર. તું ક્યારે 2012ની સંતાને તને ના પાડું છું તોય તું બડબડ કરસ. તું મને હું લેખસ?
ના,
લેખસ?
એવું એ વસ્તુ જ નથી ને ભાઈ, એ કઈ વસ્તુ જ નથી. આ તો હું ખાલી તમને વાત કરું છું.
વસ્તુ જ નથી તારી મીઠપ. તું મને હા મેં આવું પછી તારી મીઠપ તને બતાવું છે, એક એક મોઢામાં દઉં તાને ને તારા મામા બેયને. આવો તો દીકરાઓ તમ તારે હવે તમે ક્યાં સુધી નથી આવતા ને એ મારે જોવું છે, સમજ્યા?
હમ હમ ના, એ તો પૈસા આપવાના જ છે, તમને આપવાના જ છે ને. આપણે તમે મને કીધું એ રીતના પણ એ વ્યવસ્થા પણ કરવી પડે ને.
બહુ સરસ. હા હા, વ્યવસ્થા ક્યાં એક મહિનાથી થઈ તો નથી ભાઈ, વ્યવસ્થા ક્યાં તમારે થતી જ નથી કાંઈ.
હા હા હા, પણ
તમે તો એમને પાણીમાં બેઠા છો, વ્યવસ્થા તમારે તો થાય નહીં, એટલે મારે તો અહીંયા બેસવાનું ને રાહ જોઈને, મારે રાહ જોઈને બેસવાનું ને, મારે તો અહીંયા દિવાળું ફૂકવાનું, મારે ગામમાં એમ કહેવાનું કે આ ભાઈ પૈસા નથી દેતા એટલે ભાઈ હું તમને પૈસા નહીં દઉં, એમ કહું ને હું.
ના ના ના, એવું નથી ને કોઈ પણ આ ના ના, એવું નથી. ના, પણ હવે તમે, હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યાએ ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા. આજે મારે 9-10 લાખ રૂપિયાનું પેમેન્ટ ફેબ્રુઆરી મહિનાનું નીકળે છે.
હા, તો એક કામ કર, એક કામ કર, એક કામ કર, તારે છે ને જો અમારી જેવા સાથે ધંધો જ ન કરે, બરાબર?
હવે એ લોકોએ કીધું હા હા હા,
તું અમારું પેમેન્ટ ને બધું અમને પાછી આપી દે, અમારે તારી યાર હવે એક મિનિટ ધંધો નથી કરવો, બસ.
ના ના, એવું નથી.
હાલ મને રૂપિયા પહોંચાડી દે બધે પાછા. એટલે તારે છે ને તું જે બહુ વ્યવસ્થિત ને બહુ આબરૂ વાળો ને વગવાળો માણસ છે ને, તારી યારે જે સારા લોકોની યાર વાત કરતો ને ત્યાં જા બેટા. હો, અમે તો જો એટલા છે, ભૂરા મુંજે ગેંગસ્ટર હતો, બરાબર?
ના, હું ક્યાં એવું કહું છું, એવું નથી કહું છું.
હું તને મોઢે જ કહું છું ને, અમે તું મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જાસ ને પાછું મને તું એમ કે હું ક્યાં કહું છું ભાઈ, આ તું જેટલો શાંતિથી વાત કરી રહ્યો છે ને આના એક એકના જવાબ તને આપીશ.
હમ હમ
જા જા, તું તારા અત્યારે તારા કાકાની સેવા કરી લે.